રાજપીપળા નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી વાઘના ચામડા અને નખ મળતા વિસ્તારમાં ભારે ખળભળાટ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. રાજપીપળાથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા નજીક આવેલા ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી વાઘના ચામડા અને નખ મળ્યાની ગંભીર ઘટના સામે આવી છે. આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે. પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં વન્ય પ્રાણીના અવશેષો મળી આવ્યા હોવાનો કિસ્સો સામે આવતા જ અનેક શંકા કુશંકાઓ ઉઠી રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, મંદિરના ટ્રસ્ટી દ્વારા મંદિરના જૂના મકાનમાં શકમંદ વસ્તુઓ પડેલી હોવાનું ધ્યાનમાં આવતા તત્કાલિક વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. જાણ મળતાની સાથે જ Rajpipla range forest officer Jignesh Soni one વિભાગના સ્ટાફ સાથે સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન વન વિભાગના અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તપાસમાં કુલ સાડત્રીસ જેટલા વાઘના ચામડા, ચાર ચાર ચામડાના ટુકડા તેમજ એકસો ને તેત્રીસ જેટલા વાઘના નખ મળી આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આટલી મોટી માત્રામાં વાઘના અવશેષો મળતા વન્યજીવ સંરક્ષણ અને ગેરકાયદેસર વેપાર અંગેના ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. હાલમાં મળેલ તમામ વસ્તુઓ અસલી છે કે નકલી તેની ચોક્કસ ખાતરી કરવા માટે વન વિભાગ દ્વારા નમૂનાઓ એફએસએલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ આ મામલે વધુ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી માહિતી મળી હતી. આ ઘટના બાદ મંદિર પરિસર તેમજ પરિસરની આજુબાજુના વિસ્તારોના લોકોમાં ચર્ચા અને ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. ત્યારે વન વિભાગ દ્વારા સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. Reporter Shilpa Shah, Sahaj News, Rajpipla.